પાણી માટે પોલીસ મહિલા વચ્ચે જબ્બર ખેંચાખેંચી, વૃદ્ધોની પણ ટીંગાટોળી.
પાણીની સમસ્યા, પીવાનું પાણી બિલકુલ આવતું નથી પબ્લિકને.
તમે જોશો તો હું રેલીમાં ક્યાંય હતો પણ નહીં અને સાંભળ્યું જ નથી.
પાણી માટે વિરોધ કરતી મહિલાઓને પોલીસે ખોટી રીતે હેરાન કરી હોવાનો આરોપ લાગ્યો છે. ઘટના vadodaraના સમા વિસ્તાર મહાકાળી સોસાયટીની છે. પંદર વર્ષથી પાણી ઓછું આવતા મહિલાઓ વિફરી. પાણી આપવાની માંગ સાથે મહિલાઓને અન્ય સ્થાનિકોને રેલીની તૈયારી કરી રહ્યા હતા. હાથમાં બેડા અને થાળીઓ બગાડી વિરોધ શરૂ કર્યો, ત્યાં જ પોલીસ આવી પહોંચી અને શરૂ થઈ ગઈ ઝપાઝપી. બાદમાં મહિલાઓ એવી વિફરી કે મહિલા પોલીસ અને સોસાયટીની મહિલાઓ વચ્ચે જોરદાર ખેંચાખેંચી થઈ. આ દરમિયાન પોલીસે સોસાયટીની મહિલાઓ સહિત અનેક લોકોની અટકાયત કરી, તેમાં કેટલાક વૃદ્ધોની ટીંગાટોળી થઈ હોવાનો પણ દાવો છે. સોસાયટીના ચેરમેને તો દાવો કર્યો કે હું તો રેલીમાં હતો નહીં તો પણ મારી અટકાયત કરાઈ છે. પાણીની માંગને લઈને વિરોધ કરવા નીકળેલી જનતાએ જાણે કોઈ મોટો ગુનો કર્યો હોય તે રીતે પોલીસે તેમની સાથે વર્તન કર્યું. vadodara પાલિકાના શાસકોના પાપે લોકો પરેશાન થઈ રહ્યા છે. પાણીની પોકાર સાથે રસ્તા પર ઉતરેલી મહિલાઓની ટીંગાટોળી કરી જાંબાજ પોલીસે પણ પોતાની ખોખલી બહાદુરી બતાવી બળજબરી કરી મહિલાઓને પોલીસ સ્ટેશનમાં ફિટ કરી દીધી. આ મુદ્દે એસીપીનું કહેવું છે કે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અટકાયત કરવામાં આવી છે. કોર્પોરેટરે ભાનજીભાઈ પટેલે દાવો કર્યો છે કે ફાજલપુર નદીમાં ફ્રેન્ચવેલ બંધ હોવાને કારણે પાણી ઓછું આવે છે. પાણીની લાઇન લીકેજ થઈ હતી તે રિપેર થઈ ગઈ છે. બે દિવસમાં પાણી પ્રેશરથી આવતું થઈ જશે. સુરેન્દ્રનગરમાં સ્મશાનમાં રોડ મુદ્દે લોકોએ પ્રતિક રૂપે અંતિમ યાત્રા કાઢી. આ કોઈના મરણ બાદ સ્મશાન યાત્રા નથી નીકળી, પરંતુ આ તો રોડના વિરોધને લઈને લોકોએ પ્રતિકાત્મક નનામી કાઢી તંત્રને જગાડ્યું. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા નવું ફાયર સ્ટેશન બનાવવાની કામગીરી ચાલી રહી છે, જેને અનુસૂચિત જાતિ સમાજના સ્મશાનનો મુખ્ય રસ્તો બંધ થઈ જતા લોકો રોડ પર ઉતરી આવ્યા હતા. સુરેન્દ્રનગરના ભોગાવો રિવરફ્રન્ટ રોડ પર અનુસૂચિત જાતિ સમાજે ભારે વિરોધ પ્રદર્શન કર્યું. રોડ પર ઉતરી જય ભીમના નારા લગાવ્યા હતા. રોડ પર ધરણા કરી ચક્કાજામ કર્યો હતો. સમાજના લોકોએ આ મુદ્દે અગાઉ મનપા તંત્રને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી, પરંતુ કોઈ ઉકેલ ના આવતા રસ્તા પર બેસીને ચક્કાજામ કર્યો. ચક્કાજામને કારણે રસ્તાની બંને બાજુ વાહનોની લાંબી કતારો લાગી ગઈ. ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતા સુરેન્દ્રનગર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. પોલીસે આંદોલનકારીઓને સમજાવવાનો પ્રયાસ કર્યો તો બીજી તરફ વિરોધ કરી રહેલા લોકોએ નનામી સાથે અંતિમ યાત્રા કાઢી. ભોગાવો રિવરફ્રન્ટ રોડથી અનુસૂચિત જાતિ સમાજના સ્મશાન સુધી પ્રતિકરૂપે અંતિમ યાત્રા કાઢી તંત્ર સામે રોષ દાખવ્યો. આંદોલનકારીઓએ ચેતવણી આપી છે કે જો યોગ્ય નિરાકરણ નહીં આવે તો જિલ્લા કલેક્ટર કચેરી આગળ અંતિમ વિધિ કરવામાં આવશે.